Welcome back. P M Modi સંબોધન કરી રહ્યા છે, સીધા જઈશું ત્યાં.
સરપંચ શ્રીઓ સ્વાગત કરી રહ્યા છે માનનીય પ્રધાનમંત્રી શ્રીનું. મંચ પર આમંત્રિત કરીએ છીએ દમણ અને દીવના સરપંચ શ્રીઓને કે તેઓ પણ માનનીય પ્રધાનમંત્રી શ્રીનું સ્વાગત કરે. આદરણીય પ્રધાનમંત્રી શ્રીના સ્વાગત સત્કાર માટે સંઘ પ્રદેશના સૌ કોઈ ઉત્સુક છે, ત્યારે વિનંતી કરીએ છીએ દાદરા અને નગર હવેલીના હોટેલ એસોસિએશન અને ઇન્ડસ્ટ્રીઝના પ્રતિનિધિ મંડળને કે તેઓ માનનીય પ્રધાનમંત્રીજીનું અભિવાદન કરે. દમણ અને દીવ તેમજ દાદરા અને નગર હવેલીના હોટેલ એસોસિએશન અને ઇન્ડસ્ટ્રીઝના પ્રતિનિધિ મંડળ દ્વારા થઈ રહ્યું છે સ્વાગત. સ્ત્રી સશક્તિકરણને સાચા અર્થમાં ચરિતાર્થ કરનાર આપણા લાડીલા પ્રધાનમંત્રીશ્રીનું ભાવભીનું સ્વાગત કરશે સંઘ પ્રદેશના વિમેન એનજીઓના કેટલાક મહિલા પ્રતિનિધિઓ. સાચા અર્થમાં પ્રધાનમંત્રીશ્રીએ સ્ત્રી સશક્તિકરણને ચરિતાર્થ કર્યું છે, ત્યારે આ મહિલા પ્રતિનિધિઓ દ્વારા પણ SIlvassaના આંગણે ખૂબ ખૂબ સ્વાગત. એક ભારત શ્રેષ્ઠ ભારતની વિચાર દ્રષ્ટિને સાકાર કરી રહેલા માનનીય પ્રધાનમંત્રીશ્રીનું સ્વાગત કરવા ભારતભરના વિવિધ સામાજિક મંડળો પણ ઉત્સુક છે. મંચ પર આમંત્રિત કરીએ છીએ દાદરા અને નગર હવેલીના વિવિધ સમાજના પ્રતિનિધિઓને કે તેઓ માનનીય પ્રધાનમંત્રીશ્રીનું સ્વાગત કરે. વિવિધતામાં એકતા એ આપણી સંસ્કૃતિ છે અને આ વિવિધ સમાજના પ્રતિનિધિઓ દ્વારા સ્વાગત થઈ રહ્યું છે. અને હવે આમંત્રિત કરીએ છીએ દમણ અને દીવના વિવિધ સમાજના પ્રતિનિધિઓને કે તેઓ પણ માનનીય પ્રધાનમંત્રીજીનું સ્વાગત કરે. આરોગ્યમ સર્વદા. વિવિધ સમાજના પ્રતિનિધિઓ દ્વારા, તેમના મંડળના આગેવાનો દ્વારા થઈ રહ્યું છે પરંપરાગત રીતે ભાવભીનું સ્વાગત. આ હૃદયનો ઉમળકો છે, લાગણી છે આપના માટે માનનીય પ્રધાનમંત્રી શ્રી. આરોગ્યમ સર્વદા. અહીંના ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના પદાધિકારીઓને વિનંતી કરીએ છીએ કે તેઓ આ ક્ષણે માનનીય પ્રધાનમંત્રીશ્રીનું અભિવાદન કરે.
મેડિકલ એસોસિએશનના પદાધિકારીઓ. અને હવે મંચ પર આમંત્રિત કરીએ છીએ ધોરણ બારના વિદ્યાર્થીઓ કે જેમને ભવિષ્યમાં આ મેડિકલ કોલેજની ભેટ મળવાની છે, જેઓ ભારતનો યુવા પેઢી છે, ભારતનું ભવિષ્ય છે, એવા આ યુવાન દ્વારા થઈ રહ્યું છે સ્વાગત. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. माननीय प्रधानमंत्री श्री नरेंद्र भाई मोदी जी का विजन है बच्चों को पढ़ाई, युवाओं को कमाई, किसानों को सिंचाई और बुजुर्गों को दवाई। ऐसे चहुमुखी विकास की दिशा में संघ प्रदेश दीव, दमन, दादरा एवं नगर हवेली के लोगों के जीवन में भी आमूल परिवर्तन हुआ है और वे सब भी आज माननीय प्रधानमंत्री जी का धन्यवाद करना चाहते हैं। माननीय प्रधानमंत्री जी से निवेदन करते हैं कि वे विभिन्न योजनाओं के लाभार्थियों की कृतज्ञता का स्वीकार करें। सबसे पहले मंच पर आमंत्रित करते हैं आयुष्मान भारत के लाभार्थियों को। और अब पधारेंगे प्रधानमंत्री आवास योजना ग्रामीण एवं शहरी के लाभार्थियों को। प्रधानमंत्री आवास योजना दो हज़ार बाईस तक सबके लिए घर का घर जिन्होंने बनाने का संकल्प किया है, वैसे हमारे प्रधानमंत्री जी का अभिवादन करते हुए और अब आमंत्रित करते हैं वन अधिकार प्रमाण पत्र दिए गए SIlvassa के पिछले दौरे में आदिवासी परिवारों को जमीन के पट्टे दिए थे, इनमें से कुछ लाभार्थी प्रधानमंत्री जी का धन्यवाद करते हैं। और अब कौशल विकास के लाभार्थियों को मंच पर आमंत्रित करते हैं, वो भी माननीय प्रधानमंत्री महोदय का अभिवादन करना चाहते हैं। कौशल विकास युवाओं के लिए प्रधानमंत्री कौशल विकास योजना के ये लाभार्थी हैं। और अब मंच पर आमंत्रित करते हैं सी वीड कल्टीवेटर्स, समुद्री सीवार के लाभार्थी। दीव के लोगों ने अपनी आय बढ़ाने के लिए एक नया काम शुरू किया है, सी वीड कल्टीवेशन, और वे अपनी पहली फसल से बनाया एक उत्कृष्ट नमूना प्रधानमंत्री जी को अर्पण करेंगे।
से बनाया एक उत्कृष्ट नमूना प्रधानमंत्री जी को अर्पण करेंगे। बहुत बहुत धन्यवाद। आप सभी का बहुत बहुत धन्यवाद। प्रधानमंत्री जी आपका भी धन्यवाद। आप सभी का बहुत बहुत धन्यवाद। दीव, दमन, दादरा एवं नगर हवेली संघ प्रदेश समग्र भारत की विकास यात्रा में अपना महत्वपूर्ण योगदान दे रहे हैं। अपनी कार्यकुशलता से इन दोनों संघ प्रदेशों की कायापलट करने का बीड़ा जिन्होंने उठाया है वो है यहाँ के लोकप्रिय प्रशासक माननीय श्री प्रफुल्ल पटेल जी। आमंत्रित करते हैं इन संघ प्रदेशों के माननीय प्रशासक श्री प्रफुल्ल पटेल जी को आपके स्वागत प्रवचन के लिए। इन संघ प्रदेशों के माननीय प्रशासक श्री प्रफुल्ल पटेल जी को आपके स्वागत प्रवचन के लिए।
ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. ધન્યવાદ. સંઘ પ્રદેશ દાદરા નગર હવેલી અને દમણ દીવના ઇતિહાસની આ ઐતિહાસિક ઘડીએ આપણને સૌને માર્ગદર્શન કરવા આપણા પ્રેરણા સ્ત્રોત, આપણા લાડીલા નેતા પરમ આદરણીય શ્રદ્ધેય પ્રધાનમંત્રી શ્રી આજે આપણે આંગણે પધારેલા છે. મિત્રો, આદરણીય પ્રધાનમંત્રી શ્રીએ આ ટચુકડા સંઘ પ્રદેશમાં વિશેષ કૃપા કરી છે. આ બંને સંઘ પ્રદેશો ઉપર વિશેષ લાગણી અને સ્નેહ રહેલ છે અને એટલા માટે છેલ્લા બે વર્ષમાં, માત્ર બે વર્ષના ટૂંકા ગાળામાં આદરણીય પ્રધાનમંત્રી શ્રીની આ ચોથી મુલાકાત છે. આઝાદીના સિત્તેર વર્ષ પછી, આઝાદીના સિત્તેર વર્ષ સુધી કોઈ પ્રધાનમંત્રી શ્રીએ સંઘ પ્રદેશની આટલી મુલાકાત નથી કરી. આ ઇતિહાસની પહેલી ઘટના છે. માત્ર બે વર્ષના ટૂંકા ગાળામાં આ ચોથી મુલાકાત. મિત્રો, આદરણીય પ્રધાનમંત્રી શ્રી આ સંઘ પ્રદેશમાં જ્યારે જ્યારે આવે ત્યારે ત્યારે
માનનીય પ્રધાનમંત્રી.
તો PM Modi SIlvassa ખાતે પહોંચ્યા છે. મેડિકલ કોલેજનું ખાતમુહૂર્ત તેમના હસ્તે કરવામાં આવશે. સાયલીમાં મેડિકલ કોલેજનું ભૂમિપૂજન, તો સાથે તેમનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું. દમણમાં રૂપિયા એકસો પંદર કરોડના કામોનું લોકાર્પણ પીએમ મોદીના હસ્તે કરવામાં આવશે. મોટી દમણની કચીગામ સેતુ પ્રોટેક્શનની વોલ પણ તો દમણમાં એક સિવરેજ પ્લાન્ટ પણ નાખવામાં આવ્યો છે, તેનું ઉદઘાટન પણ પીએમ મોદીના હસ્તે કરવામાં આવશે. અનેક ખાતમુહૂર્તો આજે પીએમ મોદીના હસ્તે તેનું લોકાર્પણ કરવામાં આવશે. તેઓ સુરત ખાતે પહોંચ્યા હતા, એલએન્ડટી કંપનીની મુલાકાત લીધી હતી, ત્યારબાદ તેઓ સેલવાસ ખાતે પહોંચ્યા છે. આપને ફરી એકવાર જણાવી દઈએ, PM Modi કે જેઓ ગાંધીનગર ખાતે પહેલા તેમની માતા હીરાબાને મળવા પહોંચ્યા, ત્યારબાદ તેઓ સુરત ખાતે પહોંચ્યા હતા. સુરતમાં ભારતીય સેનાની તાકાતમાં વધારો કરવા માટે તેમણે કે નાઇન વજ્ર ટેન્ક સમર્પિત કરી, રાષ્ટ્રને આ ટેન્ક સમર્પિત કરી. બોફોર્સની બરાબરીમાં ખૂબ જ વધારે ક્ષમતા ધરાવતી આ ટેન્ક કે જેણે રાષ્ટ્રને સમર્પિત કરી. તો સાથે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી હજીરાની એલએન્ડટી કંપની ખાતે ગયા હતા, ત્યાં તેમણે કર્મચારીઓ સાથે ઝીણવટભરી નિરીક્ષણ આ ટેન્કની કરી. કર્મચારીઓ પણ તેમની સાથે ઉપસ્થિત હતા અને હાલ તેઓ પહોંચ્યા છે સિલવાસ ખાતે. થોડીક જ ક્ષણોમાં તેઓ સભાને સંબોધિત કરશે. તમામ જે એકસો પંદર કરોડના કામો છે, પ્રજાલક્ષી કામો છે, તેમનું ખાતમુહૂર્ત પીએમ મોદીના હસ્તે કરવામાં આવશે. તો દાદરાનગર હવેલી ખાતે કોંગ્રેસના પ્રમુખે તેમનું ઉષ્માભેર સ્વાગત કર્યું. કોંગ્રેસના મોહન ડેલકરે પીએમ મોદીનું સ્વાગત કર્યું. તમામ મંત્રીગણ પણ ત્યાં ઉપસ્થિત રહ્યા અને સાથે જ હવે દીવ દમણ અને દાદરાનગર હવેલીમાં વિકાસ કાર્યોનું લોકાર્પણ પીએમ મોદીના હસ્તે પંદરસો કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ થશે. એક મેડિકલ કોલેજની ભેટ પણ સિલવાસવાસીઓને મળશે અને દમણમાં એકસો પંદર કરોડના કામોનું લોકાર્પણ તેમના હસ્તે થશે. તો સાથે જ એક પ્લાન્ટ પણ તૈયાર કરવામાં આવ્યો છે, તે પ્લાન્ટની સુવિધા પણ પ્રજાને મળશે. PM Modi હાલ સિલવાસ ખાતે પહોંચ્યા છે. મોટી સંખ્યામાં તમામ લોકો ઉપસ્થિત છે, મંત્રીગણ પણ ત્યાં ઉપસ્થિત છે. તેઓ જ્યારે પણ સ્ટેજ પર પહોંચ્યા ત્યાં મોદી મોદીના નારા સાથે સભા સ્થળ ગુંજી ઉઠ્યું. તો તમામ જે વિકાસના કાર્યોનું લોકાર્પણ તેમના હસ્તે, દમણની સિવરેજ પ્લાન્ટ, મોટી દમણ મલ્ટી ઓફિસ કોમ્પ્લેક્સનું લોકાર્પણ, સાથે જ પ્રધાનમંત્રી આવાસ યોજના જેવી અનેક યોજનાઓનું લોકાર્પણ આજે તેમના હસ્તે થશે. પીએમ મોદીના હસ્તે એકસો ચોર્યાસી કરોડના કામોનું ખાતમુહૂર્ત અને એક મેડિકલ કોલેજની ભેટ મળશે. દાદરાનગર હવેલીમાં બસો કરોડના કામોનું લોકાર્પણ થશે. વોટર સપ્લાય યોજના, હેલ્થ અને વેલનેસને લગતી તમામ જે કામો છે, પ્રજાલક્ષી કામો, કે તેનું લોકાર્પણ. દમણગંગા રિવરફ્રન્ટ યોજના, તેનું લોકાર્પણ તેમના હસ્તે. સેલવાસ નગરપાલિકા ભવન અને સેન્ટ્રલાઇઝનું લોકાર્પણ થશે. તો તમામ જે મોટી ભેટ છે આજે જે દમણવાસીઓ છે તેમને મળશે.
તો કોલેજના ઉદ્ઘાટન બાદ સાયલીમાં PM Modi એક જાહેર સભાને સંબોધિત કરશે. મેડિકલ કોલેજ એક ભેટ મળવા જઈ રહી છે. મેડિકલ કોલેજનું લોકાર્પણ તેમના હસ્તે થશે. ફરી એકવાર આપને જણાવી દઈએ, PM Modi ત્રણ દિવસ ગુજરાતની મુલાકાતે છે. વાયબ્રન્ટ સમિટમાં તેમણે તેઓ ઉપસ્થિત રહ્યા હતા. પ્રધાનમંત્રી મોદી લાઈવ આપ જોઈ શકો છો દ્રશ્યોમાં. પ્રધાનમંત્રી આવાસ યોજના જેવી અનેક યોજનાઓનું આજે લોકાર્પણ કરશે. મેડિકલ કોલેજ દમણવાસીઓને ભેટ સ્વરૂપે આપશે. પ્રજાલક્ષી તમામ કાર્યોનું આજે ખાતમુહૂર્ત થશે પીએમ મોદીના હસ્તે. PM Modi પહોંચ્યા Silvassa ખાતે. આપને ફરી એકવાર જણાવી દઈએ, PM Modi ગુજરાતની ત્રણ દિવસીય મુલાકાતે. આ દિવસ દરમિયાન તેમણે નવી વીએસ હોસ્પિટલનું ઉદ્ઘાટન કર્યું, ત્યારબાદ એક સભાને સંબોધિત કરી. વાયબ્રન્ટ સમિટમાં તેમણે ભાગ લીધો અને સુરત ખાતે પહોંચ્યા હતા. સુરત ખાતે પહોંચ્યા ત્યારબાદ તેમણે અનેક ખાતમુહૂર્તોનું